સરહદી વિસ્તાર સુઈગામ અને વાવ તેમજ અનેક ગામડામાં વરસાદી આફતે કાળું કેર વર્તાવ્યું છે, ત્યારે કરોડોનું નુકસાન વેઠીને પ્રજા ખુમારી બતાવી રહી છે.
ઘર ખેતર છોડીને રસ્તા પર રહેતા લોકો આજે પણ મક્કમ છે. DM news ઘર ઘર, ખેતર ખેતર, ગામ ગામ સુધી પહોંચ્યું હતું. ઘરમાં પાણી જોયું, ખેતર, ગામ અને રસ્તામાં પણ પાણી જોયું. સ્થિતિ વિકરાળ હતી. લોકો ક્યાંક ને ક્યાંક જીવી ગયાનો અહેસાસ કરી રહ્યા છે. અનેક પશુઓના મોત થયા, ખેતર બેટમાં ફેરવાયા, ગામના રસ્તા બંધ થયા, પાણીને ચોરીને નીકળ્યા ટ્રેક્ટર અમે જોયા છે. લોકોએ પણ મીડિયાના કામની સરાહના કરી, પણ સાથોસાથ રાજકીય આગેવાનો પર આક્રોશ પણ બતાવ્યો. વાવ વિધાનસભામાંથી ભાજપ સીટ લઈ ગયું તો કોંગ્રેસ સાંસદની સીટ લઈ અને બંને હાથમાં લાડુ જેવી સ્થિતિ હોવા છતાં પણ મુસીબતમાં આગેવાનો ન દેખાતા સ્થિતિ સાથે આક્રોશ સામે આવ્યો છે. કારણ કે સુઈગામ અને વાવની સ્થિતિ જ કંઈક અલગ હતી અને જ્યાં આશા હતી એ જ ગાયબ થઈ જતા મતદારો મનમાં મૂંઝાયા છે.